Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી અગાઉ ડ્રેગન ફ્રૂટનો જથ્થો યુકે, લંડન મોકલવામાં આવતા મંત્રી પિયુષ ગોયલે ટ્વીટ કરી માહિતી આપી હતી. ત્યારબાદ હવે ઝઘડિયા તાલુકાના Umalla ગામના ખેડૂત જનક પટેલે પોતાના ખેતરની 7 એકર જમીનમાં કેળનું વાવેતર કર્યું હતું અને તેની ટ્રીટમેન્ટ એગ્રોસર્ચ India કંપની દ્વારા કરવામાં આવી હતી. રાત દિવસ એક કરી ખૂબ જ માવજત કરી કેળને ઉછેર્યા હતા. કેળ પરિપક્વ બનતા રેવા ફ્રૂટ એક્સપર્ટ દ્વારા ગલ્ફ કન્ટ્રી ઓમાન જેવા દેશમાં એક્સપોર્ટ કરી ઝઘડિયા તાલુકાને ગૌરવ અપાવ્યું છે. આ અંગે ખેડૂતે જણાવ્યું હતું કે મારા ખેતરમાં ઉછરેલા કેળાની એક લૂમનું વજન અંદાજે 30થી 35 કિલો જેટલું છે અને કુલ 7 એકર જમીનમાં પાકેલા કેળામાંથી અંદાજે 20 લાખ રૂપિયાની આવક થશે. ઝઘડિયા તાલુકાના કેળાની વિદેશમાં નિકાસ કરવામાં આવતા તાલુકાના અન્ય ખેડૂતોને પણ આ ખેડૂત દ્વારા પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે.
મેં 13 વીંગામાં કેળ પાકનું વાવેતર કરેલ છે, જે 12 જૂન 2023ના રોજ પ્લાન્ટેશન કરેલું હતું, જેમાં એગ્રીસર્ચ India શિવરામભાઈ અગ્રવાલ સાહેબ તેમજ એમની નિગરાનીમાં ટોટલ ખાતરથી માંડી બધી દવાઓ હાર્દિકભાઈ મારુતિ એગ્રો, જેમણે ત્યાંથી પ્રોડક્ટ મળી રહે છે, એ મુજબ એમના કીધા મુજબ આપણે ટ્રીટમેન્ટ કરી છે અને અત્યારે 30થી 32 કિલોની આસપાસ મને એનું પ્રોડક્શન મળી રહ્યું છે. તે બદલ હું એગ્રીસર્ચ India કંપની તેમજ હાર્દિકભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.